આજ તો સવાર સવારમાં જવાનું થયું મારે અમદાવાદ. હું સવાર સવારમાં નીકળી ગયો અને હા, બેસી ગયો બસમાં. બસમાં બેઠા બેઠા ઠંડી અને પવન એટલો બધો હતો તો મારા વાળ છે ને આગળની બદલે પાછળ ઉડવા માંડ્યા હતા. ગમે એટલી ઠંડી લાગે, ગમે એટલો પવન હોય, પણ ભાઈ થોડા બારી બંધ કરે, કારણ કે બસમાં બારી જ નહોતી. અને એમ જ પવન ખાતા ખાતા હું ભાવનગર ક્યારે આવી ગયો એ મને ખબર તો પડી જ હતી, પણ મને કાંઈ જડતું નહોતું. તો ભાઈબંધને ફોન કર્યો તો ભાઈબંધ આવ્યો મને લેવા.
મને એમ કે કંઈક ખવડાવશે, મને તો ડાયરેક્ટ બસ સ્ટેશને પકડી દીધો. પછી હું બેસી ગયો બસમાં. ઈ ઈવડી નહીં, આવડી આ એનકોલી એનકોલી હું બેઠો એ તો પડખે છે. પછી ભાવનગરથી નીકળીને આપણે ડાયરેક્ટ અમદાવાદના રસ્તે. Bye bye Bhavnagar. કલાક દોઢ કલાક હાલીને હોલ્ડ કરવાનો થયો, તે નાસ્તા પાણી કરી અને ફરીથી પાછા આપણે બેસી ગયા બસમાં. પછી મેં પહેલી વાર આ અમદાવાદની ટ્રેન જોઈ, હારો હાર પાટોય જોઈ લીધો. અને રસ્તામાં ને રસ્તામાં એમ ખબર ન પડી કે મને એમ લાગ્યું કે મુંબઈ પહોંચી ગયો, પણ નહીં, મુકેશ અંબાણીનું ઘર નથી, આ બીજા કોકનું છે લાગે, મુકેશ અંબાણી. હા, અમદાવાદ તો હું પહોંચી ગયો, પણ હજી આગળનો પાર્ટ જોવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.